નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 11મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીનો કોર્સ લેવાની ઈચ્છા હોય તો કરંટ અફેરનો કોઈ પણ કોર્સ લેવાની ઈચ્છા હોય તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવીને તમે આપણા વિવિધ કોર્સિસ ચાલે છે તો એમાંથી તમે કોર્સિસ લઈ શકો છો. અને બાકી વધારે માહિતી જોઈતી હોય તો હેલ્પલાઇન નંબર છે, એમાં તમે ફોન કરીને પણ માહિતી મેળવી શકો. શરૂ કરીએ આજના 11મી ઓગસ્ટના કરંટ અફેર. શરૂઆત છે એમસીક્યુથી કરશું. ઓકે, 10એક એમસીક્યુ સ્ટાર્ટિંગમાં જોઈએ છીએ અને ત્યારબાદ છે આપણે 7 જેટલા વન લાઇનર ક્વેશ્ચનો જોઈએ છીએ. દિવસમાં આપણે 15થી લઈને 18 ક્વેશ્ચનો છે આપણે સ્ટડી કરતા હોઈએ છીએ અને થોડાક સાતેક ક્વેશ્ચન છે આપણે ડિટેલમાં સ્ટડી કરતા હોઈએ છીએ. માત્ર 10 મિનિટનો વિડીયો હોય છે, પરંતુ એમાં જે ઇન્ફોર્મેશન હોય છે ખૂબ જ તમને પરીક્ષા માટે યુઝફુલ હોય છે. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, કયા રાજ્યના મહાસમુંડા જિલ્લામાંથી છે નિકલ, ક્રોમિયમ અને પ્લેટિનમ ખનિજ મળી આવી છે? તો આ છત્તીસગઢમાંથી મળી છે. મહાસમુંડા જિલ્લો છે છત્તીસગઢનો, ત્યાંથી આ ખનિજો મળી આવી છે, નિકલ, ક્રોમિયમ અને પ્લેટિનમ. હાલમાં જ છે 64મી રાષ્ટ્રીય કળા પ્રદર્શની, એનું આયોજન ક્યાં થયું હતું? તો આ દિલ્હી ખાતે આનું આયોજન કરવામાં આવેલું છે. 64મી રાષ્ટ્રીય કળા પ્રદર્શની હતી. અન્નુ રાની એમણે પોલેન્ડમાં મહિલાઓની ભાલાફેંકની રમતમાં કયો મેડલ મેળવેલો છે? તો ગોલ્ડ મેડલ મેળવેલો છે, એટલે આન્સર આવશે સ્વર્ણ. તો સ્વર્ણ મેડલ એટલે કે ગોલ્ડ મેડલ મેળવેલો હતો અન્નુ રાણીએ પોલેન્ડમાં મહિલાઓની ભાલાફેંકની રમતમાં. કયા રાજ્યની સરકાર દ્વારા બ્રિટનમાં અધ્યયન માટે અટલ સેવનિંગ છાત્રવૃત્તિ યોજના શરૂ કરવામાં આવી છે? તો અટલ સેવનિંગ છાત્રવૃત્તિ યોજના ઉત્તર પ્રદેશ સરકારે શરૂ કરી છે બ્રિટનમાં ભણવા માટે. રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદ એના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો ગૌરવ બેનર્જી એના નવા અધ્યક્ષ બન્યા છે. તો ઓપ્શન બી આપણો સાચો આન્સર બનશે. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કયા રાજ્ય ખાતે સીતામઢીમાં જાનકી મંદિર પુનર્વાસ કાર્યનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે? તો અમિત શાહે બિહાર ખાતેથી કર્યો છે, તો આન્સર આવશે ઓપ્શન બી બિહાર. કયા દેશના કાર્યવાહક રાષ્ટ્રપતિ you Myint સ્વે એ 74 વર્ષની ઉંમરમાં નિધન પામ્યા છે? મ્યાનમારના રાષ્ટ્રપતિ છે you mint છે. કાશ્મીરની ખીણમાં ફ્રેટ ટ્રાન્સપોર્ટ માટે સક્ષમ સૌથી પહેલું રેલવે સ્ટેશન છે એનું નામ જણાવો. તો કાશ્મીરની ખીણનું આ સૌથી પહેલું ફ્રેટ ટ્રાન્સપોર્ટ માટેનું સક્ષમ રેલવે સ્ટેશન છે એનું નામ છે અનંતનાગ રેલવે સ્ટેશન. આન્સર આવશે option B. District flood severity index એ કોણે તૈયાર કર્યો છે? તો આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી ગાંધીનગર બંને મળીને તૈયાર કર્યો છે. તો આન્સર આવશે ઓપ્શન બી, આઈઆઈટી દિલ્હી અને ગાંધીનગર.
હવે થોડાક ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનોની ચર્ચા કરીએ. ઓકે, એમસીક્યુ આપણા પૂરા થયા, જેમાં આપણે વિસ્તૃત માહિતીની જરૂર નથી એવા એમસીક્યુ પૂરા થયા, એને આપણે વન લાઇનર ક્વિઝ કહીએ છીએ. સો હવે આપણે થોડાક ડિસ્ક્રિપ્ટિવ એમસીક્યુની ચર્ચા કરીએ. તેમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, બોગોટા પુસ્તક મેળો, એમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે કયો દેશ આમંત્રિત થયો છે? આયોજન આનું કોલંબિયામાં થયું છે. ક્યાં? કોલંબિયા. ઓકે, અને આમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઇન્વાઇટ કર્યો છે ભારતને. તો બોગોટા પુસ્તક મેળો છે, બોગોટા ઇન્ટરનેશનલ બુક ફેર, 21 એપ્રિલ 26થી લઈને 4 મે 2026 સુધી ચાલશે. ઓકે, કેટલામી આવૃત્તિ છે એવો ક્વેશ્ચન પૂછી શકે તમને, તો 38મી આવૃત્તિ છે. એક એક પોઈન્ટ ઉપર ખાસ ધ્યાન રાખજો. ઓકે, કેમ કે જે ટેસ્ટ હોય છે આપણી, ઓકે, આપણા કોર્સમાં, તો એની અંદર આ બધા ક્વેશ્ચન છે આવશે. ક્લિયર? તો બોગોટા ઇન્ટરનેશનલ બુક ફેર છે એનું આયોજન કોલંબિયાના બોગોટા ખાતે થયું છે. એના નામ ઉપરથી જ આને બોગોટા ઇન્ટરનેશનલ બુક ફેર નામ આપ્યું છે. ગેસ્ટ ઓફ ઓનર ભારત બન્યો છે. ભારતની પેવેલિયન છે એને 3000 ચોરસ કિલોમીટરનો વિસ્તાર આપ્યો છે. ભારતે આના માટે નેશનલ બુક ટ્રસ્ટ સાથે ભાગીદારી કરી છે. ઓકે, તો એ પણ યાદ રાખીશું. ભારતના કયા મંત્રાલય દ્વારા આઈઆઈડીપી નામનું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? તો ભારતનું પર્યટન મંત્રાલય છે એણે આઈઆઈડીપી નામનું પોર્ટલ શરૂ કર્યું છે. તો આઈઆઈડીપી નું પૂરું નામ શું એવો પણ ક્વેશ્ચન થાય, ઇન્ક્રેડિબલ ઇન્ડિયા ડિજિટલ પ્લેટફોર્મ. આ ભારતના પર્યટન મંત્રાલય આઈઆઈડીપી નામનું નવું પોર્ટલ શરૂ કર્યું છે. શેના માટે છે? આનો ઉદ્દેશ શું છે? તો કે સાંસ્કૃતિક ધરોહર, પ્રાકૃતિક સૌંદર્ય અને વિવિધ પર્યટન સ્થળો છે એને વૈશ્વિક સ્તરે ડિજિટલ સ્વરૂપે છે એ પ્રસ્તુત કરવા એ આનો મુખ્ય લક્ષ્ય છે. પર્યટન ક્ષેત્રના હિતધારકો છે એને એકીકૃત અને ઇન્ટરેક્ટિવ સોલ્યુશન પ્રદાન કરવું, કે જે લોકો પર્યટન કરવાની ભારતમાં ઈચ્છા ધરાવે છે તો એને સારા પ્રમાણમાં બધી માહિતી એક જ પોર્ટલમાંથી મળી રહે એ આનો મુખ્ય લક્ષ્ય છે. પર્યટન સ્થળોની વિગતવાર માહિતી પણ મળી જાય, અનુભવ અને અમુક કોઈ યોજના હોય પર્યટન સ્થળોમાં તો એની પણ માહિતી આ પોર્ટલ ઉપર મળી જશે. કોના દ્વારા હેપેટાઇટિસ ડી નામનો વાયરસ છે એને મનુષ્ય માટે કેન્સરકારી જાહેર કરવામાં આવેલો છે? ઓકે, તો જે હેપેટાઇટિસ ડી વાયરસ છે, ઓકે, એને WHO છે એણે આ વાયરસ છે એને મનુષ્ય માટે કેન્સરકારી જાહેર કર્યો છે. તો હેપેટાઇટિસ ડી વાયરસ આવ્યો કોને થઈ શકે? તો જેને હેપેટાઇટિસ બી વાયરસ છે એવા લોકો છે, ઓકે, એને હેપેટાઇટિસ ડી વાયરસનું જોખમ છે. વિશ્વમાં અંદાજે 12 મિલિયન એટલે કે 1.2 કરોડ લોકો એવા છે કે જેને હેપેટાઇટિસ બી નું જોખમ છે, તો એને આવનારા દિવસોમાં હેપેટાઇટિસ ડી પણ થઈ શકે છે. ઓકે, 1.2 કરોડ લોકો એવા છે કે જે હેપેટાઇટિસ બી ધરાવે છે અને આવનારા દિવસોની અંદર હેપેટાઇટિસ ડી પણ એમને થઈ શકે છે. આને કયા રોગમાં વર્ગીકરણ કર્યું છે? ગ્રુપ 1ના માનવ કેન્સરકારક રોગની અંદર આને વર્ગીકૃત કર્યું છે.
જાહેરાત કોણે કરી છે? WHO અને IARC બંને મળીને આ હેપેટાઇટિસ બી છે અને મનુષ્ય માટે કેન્સરકારી જાહેર કર્યો છે. ઓકે, WHO નું તો પૂરું નામ બધાને આવડે, પણ આ એક નવી સંસ્થા આવી છે IARC, International Agency for Research on Cancer. Okay, તો એમને પણ યાદ રાખીશું. બંને મળીને આ જાહેરાત કરી છે. ઓકે, અને બાકી હેપેટાઇટિસ બી અને આ હેપેટાઇટિસ ટૂંકમાં આપણે વાત કરીએ તો કયા અંગને લગતો રોગ છે? એ યકૃત અથવા તો લીવરને અસર કરતો રોગ છે. ઓકે, રોકવા માટે શું કરવાનું? હેપેટાઇટિસ બી નું રસીકરણ કરી લેવાનું. ક્લિયર? કબકયાનો માઉન્ટ કિલીમંજારો પર્વત છે એને સફળતાપૂર્વક ચઢાઈ કરી લીધી છે. કયા રાજ્યના છે? એ અરુણાચલ પ્રદેશ રાજ્યના છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં કબકયાનો એ માઉન્ટ કિલીમંજારો પર્વત સર કરી ચૂક્યા છે. અરુણાચલ પ્રદેશના પર્વતારોહી છે. માઉન્ટ કિલીમંજારો છે, ઓકે, એ આફ્રિકા ખંડની સૌથી ઊંચી ચોટી છે, જેની ઊંચાઈ છે 5895 મીટર છે. ઓકે, આનું સ્થાન અથવા તો કયા દેશની અંદર આવેલી છે એવું પૂછે તો તંજાનિયાની અંદર આવેલી છે. માઉન્ટ કિલીમંજારો ક્યાં છે? તંજાનિયાની અંદર આવેલું છે. તંજાનિયા ક્યાં આવેલું છે? આફ્રિકામાં આવેલું છે. બે પર્વત સંબંધિત અગત્યના દિવસો: આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ 11 ડિસેમ્બરે અને આંતરરાષ્ટ્રીય પર્વતારોહી દિવસ છે એ 1 ઓગસ્ટે, આપણે હમણાં જ વાત કરી હતી, ઓકે, થોડાક દિવસ પહેલા. માઉન્ટ એવરેસ્ટની સફળતાપૂર્વક ચડાઈ કરનાર સૌથી પહેલા વ્યક્તિ એડમંડ હિલરી, જે ન્યુઝીલેન્ડના છે, અને તેન્જિંગ નોર્ગે, જે નેપાળના છે. ઓકે, 1953માં બંને માઉન્ટ એવરેસ્ટ સર કર્યું હતું સૌથી પહેલી વખત. થોડાક અરુણાચલ પ્રદેશના અગત્યના મુદ્દા છે એ તમને રિવાઇઝ કરાવી દઉં. ઓકે, તો એમાં સૌથી પહેલો મુદ્દો વાત કરીએ તો અરુણાચલ પ્રદેશ છે, ઓકે, એણે 2025 થી 2035નો જે સમયગાળો છે એને જળ વિદ્યુતનો દશક જાહેર કર્યો છે. ઓકે, અરુણાચલ પ્રદેશમાં થુથાલીના મલક્કા નામની એક પતંગિયાની નવી પ્રજાતિની શોધ થઈ હતી. આ પણ અગત્યનો મુદ્દો છે. ઓકે, પછી અરુણાચલ પ્રદેશ છે એના 27 જિલ્લામાંથી 16 જિલ્લાઓ એવા છે કે જે મલેરિયા મુક્ત જાહેર થઈ ચૂક્યા છે. ઓકે, ન્યુકુમ યુલા ઉત્સવ હાલમાં અરુણાચલ પ્રદેશની અંદર ઉજવાયેલો છે. અરુણાચલ પ્રદેશનો સ્થાપના દિવસ, ઓકે, 38મો સ્થાપના દિવસ હતો હાલમાં, એ 28 ફેબ્રુઆરી ઉજવાયેલો છે. અને પૂર્વીય પ્રહાર યુદ્ધ અભ્યાસ આ ભારતીય સેનાએ આયોજન કર્યો છે, ઇન્ડિયન આર્મીએ, એ પણ અરુણાચલ પ્રદેશમાં થયેલો હતો. અને ઇગલેસ્ટ વર્લ્ડ ફેસ્ટિવલ જે છે એ પણ અરુણાચલ પ્રદેશની અંદર ઉજવાયેલો છે. ક્લિયર? સો આ બધા છે એ અગત્યના ફેસ્ટિવલ છે અને અરુણાચલ પ્રદેશ વિશેના અગત્યના મુદ્દા છે, એ બધા પરીક્ષા માટે ઉપયોગી થશે. યોગી આદિત્યનાથે કયા દિવસને કાકોરી ટ્રેન એક્સિડન્ટ ડે તરીકે સૌથી પહેલી વખત ઉજવવાનું જાહેરાત કર્યું?
તો કાકોરી ટ્રેન એક્શન ડે ટૂંકમાં ક્યારે ઉજવાય છે એવો ક્વેશ્ચન છે, તો 9 ઓગસ્ટે ઉજવાય છે Kakori train action day. Okay, 8 ઓગસ્ટે હિન્દ છોડો લડત દિવસ હોય છે અને એના પછી એક દિવસ રહીને કાકોરી ટ્રેન એક્શન ડે હોય છે. ક્લિયર? તો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ચોથી વખત અત્યારે આની ઉજવણી કરી છે. 2025માં સૌથી પહેલી વખત કાકોરી ટ્રેન એક્શન ડે છે એની ઉજવણી થઈ હતી. ઓકે, કાકોરી કાંડ જે થયું હતો તો એના શહીદો છે એને શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી આ દિવસ 9મી ઓગસ્ટે ઉજવાય છે. ઘટના ક્યારે બની હતી? 9મી ઓગસ્ટ 1925ના રોજ. ઓકે, હિન્દ છોડો લડતનો જે દિવસ હતો એ ક્યારે હતો? 8 ઓગસ્ટ 1942. તો આ ઘટના હિન્દ છોડો પહેલા બનેલી છે, 1925ની વાત છે એટલા માટે. ઓકે, ભારતના બહાદુર સ્વતંત્ર સેનાની રામપ્રસાદ બિસ્મિલ, અશફાક અબ્દુલ્લા ખાન, રાજેન્દ્ર પ્રસાદ લાહરી અને રોશન સિંઘે, આ બધા છે એમણે મળી અને આ જે ઘટના હતી એમાં અંગ્રેજો પાસેથી શસ્ત્રો અને નાણાં લૂંટ્યા હતા અને ત્યારબાદ આ ઘટનામાં જે લોકો શહીદ થયા છે તો એ લોકો છે, ઓકે, એમને શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી આ દિવસ ઉજવાય છે. હાલમાં જ સી લીડ્સ 2 કાર્યક્રમ છે આનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો સી લીડ્સ 2 કાર્યક્રમ છે આ ઓર્ગેનાઇઝ કોણ કરે છે? યુએન વુમન, એનું ઇન્ડિયાની જે ઓફિસ છે એ આનું આયોજન કરી રહ્યું છે. નવી દિલ્હીમાં આયોજન થયું છે અને 7 ઓગસ્ટ દરમિયાન આનું આયોજન થયેલું હતું. ઓકે, લોન્ચ કરનાર કોણ હતા? અન્નપૂર્ણા દેવી. આપણા જે કેન્દ્રીય મહિલા બાલ વિકાસ મંત્રી છે અન્નપૂર્ણા દેવી, એમણે આનું કાર્યક્રમનું લોન્ચિંગ કર્યું. ઉદ્દેશ શું છે? મહિલા છે એને રાજકીય નેતૃત્વ ક્ષમતા એની અંદર વિકસાવવી. જે ખાસ કરીને તળિયાની સ્તરની મહિલાઓ છે એમાં નેતાઓ છે, લોકસભા અને રાજ્યસભાની વિધાનસભાની ચૂંટણી છે એમાં એ સક્રિય બને, સક્ષમ થાય અને ભાગ લે. ઓકે, અને મહિલા અનામત કાયદો 2023 જેમાં 33% અનામત મળે છે મહિલાઓને, આનું અમલીકરણ થયું છે, તો એને પણ આ પ્રોત્સાહન આપવાના હેતુથી આ કાર્યક્રમ છે એ શરૂ થયો. ક્લિયર? તો એને પ્રોત્સાહન મળે એ હેતુથી આ એનો મુખ્ય ઉદ્દેશ હતો. ક્લિયર? આ કાર્યક્રમ. ઓકે, તો આ બધું યાદ રાખીશું. એનસીઈઆરટી એ નીચેનામાંથી શેને શાળા શિક્ષા અભ્યાસક્રમની અંદર સામેલ કર્યા છે? તો શુભાંશુ શુક્લા હમણાં જ એક્સિયોમ 4 મિશન હેઠળ અવકાશમાં ગયા હતા અને અવકાશમાં જનાર એ બીજા ભારતીય વ્યક્તિ છે. ઓપરેશન સિંદૂર, જે પહેલગામ હુમલાના રિસ્પોન્સમાં ભારતે જે પાકિસ્તાનમાં આવેલા આતંકવાદી કેમ્પ છે એને ધ્વસ્ત કર્યા હતા, તો એનું નામ આપ્યું હતું ઓપરેશન સિંદૂર. તો આ બંનેને અભ્યાસક્રમની અંદર સામેલ કરવાની જાહેરાત કરી છે, એને બી બંને આપણા જવાબ છે. તો હાલમાં જ એનસીઈઆરટીએ બે ટોપિકને સામેલ કર્યા છે, કેપ્ટન શુભાંશુ શુક્લા અને ઓપરેશન સિંદૂર. ઓકે, બાકી બંને વિશે મેં તમને હમણાં જ જણાવી દીધું છે. બાકી એનસીઈઆરટી નું ફૂલ ફોર્મ પૂછી શકે, National Council of Educational Research and Training. સ્થાપના 1961માં થઈ અને હેડક્વાર્ટર એનું નવી દિલ્હીમાં આવેલું છે. તો એટલી વસ્તુ એનસીઈઆરટી વિશે યાદ રાખીશું.
તો આ સાથે જ 11 ઓગસ્ટનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ. લગભગ 10થી 15 મિનિટની અંદર છે આપણે દિવસના અગત્યના જેટલા પણ ક્વેશ્ચન હતા બધા સ્ટડી કરી લીધા. ઓકે, મળશું આવતીકાલે 12 ઓગસ્ટનો વીડિયો થોડોક ડિલે થશે, ઓકે, પરંતુ આવી જશે રાત સુધીમાં, એ ગેરંટી. ઓકે, ચાલો તો આ સાથે વિદાય લઈએ અને મળશું આવતીકાલે નવા વીડિયો સાથે.